જોન રાકા થઈ અને રખડતા અને જેને જારનાય નોતા જોગ, રાકા થઈ અને રખડતા અને જેને જારનાય નોતા જોગ, એ ખોડલ તારી મેરથી એ જોન ભોગવે ગાદ છપન ભોગ. કે માડી તુહારા ચરણની હીરજ ગમે ચારણો, હવે માડી ભેર કર ભેર કર જોગ માયા. પણ અમે સુતા જોન સુતાન બહેતાઈ સમરીએ અન તન ગુઠન તાને આય, સુતાન બહેતાઈ સમરીએ અન તન ગુઠન તાને આય, પણ હવે બેઠી મરે જ બાય, એ તારું કામ જો પડદઈ કાગબાઈ. પણ રાકા થઈ અને રખડતા અને જેને ઝારનાય નોતા જો, રાકા થઈ અને રખડતા અને જેને ઝારનાય નોતા જો, પણ ઈ ખોડિયાર તારી મેરથી એ જોન ભોગવે આજ છપન ભોગ.
પણ વીરને રણની વાટમાં અને જેથી તમારું કાયર જીવ કરે, વીરને રણની વાટમાં અને જેથી તમારું કાયર જીવ કરે, તેથી એને કહેજો કે માં ખોડિયારને એ એને કહેજો કે આ ખાખી બાપુની ખોડિયારને એ જોને કે એક વાર યાદ કરે. પણ જન જમદટ જાંબુવાન અનગોલ નીલ ગંગત સુગ્રીવ નોરિયા, જમદટ જાંબુવાન અનગોલ નીલ અંગત સુગ્રીવ નોરિયા, પણ જુઓ હજી લગ હનુમાન એ ગીતો કાયમ જો બેઠો એ કાક કે. ના જતની શંકા મુદ મુદ બાંકા. દોદરેજાજી, મને તે તમે જે સેપરેટ આપ્યું છે ને એ મને સરાઉન્ડિંગ આપી દો, એટલે મને જે અહીંયા ઉપર ખાલીપો લાગે થોડો, એટલે ખાલીપો ન લાગે ને અમને બધાને ભૈરું ભૈરું લાગે, બરોબર ને? એટલે મને સરાઉન્ડિંગ આપી દો. ના જદની શંકા મુદ મુદ બંકા ને રમ ગમ ગમ કા ઘુઘરો કા ઢોલો કા ટંકા હોવત હંકા. બસ આમ હાકલો ને પડકારો કરતા રહેજો એટલે ખબર પડે કે દૂધ દોણામાં જાય કે હેઠું ઢોળાય. હો ભાઈ.
બાકી હવને ગમે સંસારમાં લાખ વાતે લેવું, હવને ગમે સંસારમાં લાખ વાતે લેવું, પણ દુનિયામાં દેવું એ તો વહમું લાખા વેચિયા, દેવું બહુ અઘરું છે. પણ આજે અહીંયા આપ એક રૂપિયાથી લઈને કદાચ ગમે એવડા રૂપિયા અહીંયા ઘોળ સ્વરૂપે ઉડાડો કે લખાવો, એમાંનો એક પણ રૂપિયો અમે કોઈ કલાકાર મિત્ર લઈને નથી જવાના. અમે તો ખાખી બાપુની ચેતનાને મોજ કરાવવા માટે આવ્યા છીએ અને મા ખોડિયારને અમે રીઝવવા માટે આવ્યા છીએ. ત્યારે ભગવાન ભોળિયાનાથને, કારણ કે ચારણ છું એટલે મહેશ ડાડો શેષ નાનો એ બે પખ ઉજળા ભાઈ હાર્દિક, ત્યારે એને યાદ કરતા નાદદ નહીં શંકા મુદ મુદ પાંકાન કમ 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 કા ગુગરુ કા ઢોલુ કા ટંકા હોવત હંકાન ડમ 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 મ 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 મ. હા જયરાજભાઈ, હા જો ડાયરો થયો. હા વ્યાસજી, જો દાદા. જય જય મહેશ શંકર જટાલ ગંધર્વ જલંધર ત્રિપુર તાર ગંગા કિરીટ જય જય ગિરીશ ગજ એક મહાનદ નખિલ રજ નામ રોહ જય શંભરુદ્ર શિવ જય અનાથ કરુણા સમુદ્ર જય જય મહેશ શંકર જટાલ ગંધર્વ જલંધર ત્રિપુર તાર ગંગા કિરીટ જય જય ગિરીશ ગજ એક મહાન અખિલ અન ગમ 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 કા ગુરુ કા ડાલુ કા ટંકા હોવત હંકન ડમ ડમ ડંકા ડમરુ કા રણતુલ રણંકા ભેદ ભણંકા અન ગગન જણંકા ગહરે સા જય દેવ સિદેશા હરણ કલેસા મગન હમેશા મહેશા રે વીર મગન હમેશા મહેશા. નારાયણ લીલા એન્ટરપ્રાઇઝ અનિલભાઈ બારૈયા તરફથી અહીંયા પાંચસો રૂપિયા રોકડા આપવામાં આવે છે. આપણે એમને પણ જોરદાર તાળીઓથી વધાવીએ. ભલે રૂપિયો તો રૂપિયો આપે છે એને વધાવાય ભાઈ, તાળીઓથી વધાવીએ આપણે.
ગુણ કતું હું ગાગડિયાની મેર કરી જે માં મડિયાની ત્રટ હિરણ ને વાસ તિહારો ધરો ગાજ ત્યાં જ એક જ ધારો. મધ દરિયે તોફાનમાં અને જેથી તમારું હૈયું હાથ નો રે. આ કાંઠા વિસ્તાર છે ને, મઢ દરિયે તોફાનમાં અને જેથી તમારું હૈયું હાથ નો રે, તેથી એને કહેજો કે માં ખોડિયારને એકવાર યાદ કરે. ઈ ખોડિયાર ની આજ ખોડિયાર જયંતિ અને પૂજ્ય ખાખી બાપુની ઓગણીસમી આ પૂર્ણતિથિના ઉત્સવમાં હું અને તમે જ્યારે ભેળા થયા છીએ ત્યારે આ ખોડિયારને યાદ કરવી છે, બાપુની વાત કરવી છે, દાતારીની વાત કરવી છે, મર્દાનગીની વાતો કરવી છે અને અહીંયાથી માર્મિક વાતો કરવી છે. ભાઈ પરેશદાનભાઈએ ખૂબ સરસ એમનો એક દોર અહીંયાથી આપની સમક્ષ રજૂ કર્યો. ભાઈ પોપટભાઈ રજૂ કર્યો કે હા હો હો ભાઈ પોપટભાઈ માલધારી એમનો દોર તો હજી બાકી છે. અને ભાઈ અમારે જીલુદાન, હા કાક બાપુને પી ગયા લાગે છે જીલુદાન, પણ સરસ રીતે એકવાર જીલુદાન માટે પણ આપણે જોરદાર તાળીઓ કરીએ. ભાઈ ભાઈ હમણે જ એક આપણો માલધારી જુવાન, મર્દ શીશ પર નવે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાએ ખાય મર્દ ચિંતા નહીં માને મર્દ. હમણે ધંધુકાનો અમારા ભાલનો વતની અને દગાથી ઘણા ખોટલો એમ એને માર્યો. એને એ ભાઈ કિશન ભરવાડને અહીંયાથી હું એક ચારણ તરીકે અને આપ સૌ વતી આપણે એને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ, કારણ કે મરદ હતો અને એ તો ખૂટલ ખૂટલ રીતે ઘા કરી ગયા. ભાઈ હામી છાતી આવ્યા તો ખબર પડે માલધારીની ત્રેવડ શું હોય. પણ આ ખોડિયારને યાદ કરવી છે ત્યારે હું ખોડિયારને યાદ કરતા આપની સમક્ષ માતાજીના ગીતો, છંદો, સુપંખરો આપની સમક્ષ મૂકું. નો વગડી એટલું જ સારું છે પરેશ, નવો સૂરજ આવી જાય છે. ગુણ કતું હું ગાગડિયાની મેર કરી જે મા મડિયાની ત્રટ હિરણ ને વાસ તિહારો ધરો ગાજ ત્યાં એક જ ધારો. ગુણ કતું હું ગાગડિયાની મેર કરી.
જય માં મડિયાની ત્રાટ હિરણ ને વાસ તિહારો, ધરો ગાજ ચાંગે ગજધાર, ફળવળ ફૂલમાં વાસ તિહાર, મહેકે વાયુ નો મહેકારો, ઝરણામાં ઘનકાર કરે, નિરમા ઘેરા નાદ કરે, નિરમા ઘેરા નાદ કરે. ગુણ કતું હું ગાગડિયાની મેર કરી જય મા મડિયાની ત્રાટ હિરણ ને વાસ તિહારો, ધરો ગાજ ચાંગે ગજધારો, ફળફળ ફૂલમાં વાસ તિહારો, મહેકે વાયુ નો મહેકારો, ઝરણામાં ઘનકાર કરે તું, નિરમા ગહેરા નાદ કરે તું. લાલ ગુલાબી વેલ લતા તું ફાગણમાં ફો રમ્યો તું છો, વાયુ વિજે વિચરે વનમાં થાનકમાં ઘરમાં થન થનમાં, આહત જ્વાલા નાદ ગગનમાં બેઠી તું સ્વર્ગે પાતાળે ભવન કરે તું નજરે ભાળે, તારી આણ ફરે હુરજ નો ઉગે, કંઠે તારે કોઈ નો ભૂગે. સંત તોડિયા પાંજરા વાળા હાકલાથી બાગ છૂટા બાંગ બોલી ગામડામાં થયા હાક બાગ જટા સી હિજમ જાળા પજુટા પેનાંગ જાણી ઘટા આસમાન ટૂટા જમી વાળા તક કાળા ફાળા તે ગવાલા પ્રલે કાળા વેર જગા પાડવાળા રંગ કાળા રક્તાળાપુર ફોજાળા બુડરા માથે વાદળારા નોર ત્યાં તો પડે બંધુ કારી અને વાગારણ તું. સંત તોડિયા પાંજરા વાળા હાકલાથી બાંગ છૂટા બાંગ બોલી ગામડામાં થઈ હાક બાક આય જટા સિંહ જમી વાળા પછુટા પેનાંગ જાણે ઘટા આસમાન ટૂટા જમી વાળા તક કાળા ફાળા થઈ ગયો વાલા પ્રલે કાળા વેર જગા પાડ વાળા રંગ રક્તાળાપુર ભજન ગુટેરા માથે વાદળાના નોર ત્યાં તો પડે બંધુકારી ગાને વગારણ દૂર ત્યાં તો કે કણે ડણકી ડાણી ટાણી ગોટી જડકા ડાણકી મામલો કર માર માર મય હનુમંત ધોમ માને લંકા વાળા જેમ હેલા મારી ધામ રોળી હોય. યો ડાયરો થયો બન કે કાળ કાળા નજરે ભાગરા કાજ સંગ્રામ સાકર બેટે ટકર.
સંગ ભલી વેંડારી કટારી લગે કેતા તી કલા કા બાણ હમારી કટારી માં હોય તી સંગ્રામ. ભાઈ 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 ભલી વેંડારી કટારી લંગે કહેતા તે ગળા કા ભાણ ખંભારી કટારી માય હોય તે સંગ્રામ માય હામ ઝરી નિશરી બનારી સતા વકા હૈયા આઝા મૈયા માંગે તારે થથારી કી નામ. ભાઈ ભાઈ
ઉઠિયો કમર પીઠ કસ કસી કે લક્ષ્મણ નિશ્ચર સામે ધસી બોલિયો મુક્તિ જય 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 જય
જય જય જય જય જય જય જય જય.
જય જય શ્રી રામ જય જય શ્રી રામ જય જય શ્રી રામ.
હા સાઉન્ડ, હા ચારણ, હા જો ઓઢિયો કમર પીઠ કસ કસી લક્ષ્મણ નિશ્ચર સામે ધસી બોલિયો મુખથી જય જય રામ આજ તો આમ નહીં કામ. દોડ્યો દંત દબાવે હોઠ ખડખડા કાંગરા કોટ. વાહ વાહ, બધી ફરમાઈશ ભાઈ. આ તમને જ્યાં સુધી મોજના તોરા ન છૂટે ત્યાં સુધી નથી પાછું જવાનું. થોડોક મોડો પડ્યો છું પણ થોડીક મોડી જાણ થઈ હતી. કૃપાલસિંહ, આ કાર્યક્રમ પહેલા ઘણા સમય પહેલા, લગભગ દોઢ બે મહિના, બે એક મહિના થયા હશે. ભાઈ જયરાજભાઈ, આ પરગણાનું અને આપણા જિલ્લાનું એક મુઠ્ઠી ઉચેરું નામ અને આખા સમગ્ર વિશ્વમાં જેમણે આ ધરતીનું નામ રોશન કર્યું છે એ બોરડાની ધરતી, એ પરમ આદરણીય માયાભાઈ આહિર અને એમના સુપુત્ર અહીંયા જયરાજભાઈની હાજરી છે. એકવાર આપણે જયરાજભાઈને જોરદાર તાળીઓથી વધાવીએ. એવો જ મારો જીવનનો ખૂબ અંગત મિત્ર અને નાનો ભાઈ સમાન ભાઈ અમારે ખુશલભાઈ, એ વ્યાસજી, વ્યાસદાદા અહીંયા પધાર્યા છે. આપણે એમને પણ એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ. અમારે વાત થઈ ગયેલી બે એક મહિના પહેલા આજ આ તારીખની, એટલે પછી કોઈ પણ કારણોસર, એટલે કોવિડના કારણે, કોરોનાના કારણે આ કાર્યક્રમ બંધ રાખ્યો હતો આપણે વચ્ચે. એટલે પાછો મને વચ્ચે છૂટો કરી નાખ્યો હતો, તમારે હવે તમે છૂટા, રમતો મૂકી દીધો હતો.
એટલે બધું કાંઈ વાંધો નહીં. તો હું તો રમતો છૂટો થઈ ગયો હતો, એટલે મેં તો વાંધો નહીં. તો પાછો ભાઈની બે ચાર દી પહેલા કે અઠવાડિયા પહેલા ભાઈનો ફોન આવ્યો, બે ચાર દી પહેલા જ આવ્યો લગભગ ફોન. એટલે મને કે હવે પાછો રાખવાનો છે. પણ મેં કીધું હવે હું આવી શકું એમ નથી, હવે ગમે એમ કે કંઈક કરવું પડશે, આવવું તો પડશે. પાછો જયરાજભાઈનો ફોન આવ્યો, હવે ગમે એમ કંઈક કરવું પડશે. તો હવે હું હજી હા પાડું ના પાડું, હા પાડું ના પાડું, એમાં આ બે દી બે દી પહેલા જ હજી બે દી પૂરા થઈ ગયા. તો આજે સાંજે ફોન આવ્યો, તમે એ કે સાજિંદા તમારા લઈ આવવાના છો કે કેવી રીતે? એટલે મેં કીધું પણ મેં આજ ક્યાં પાડી તમને? અરે કે પણ પોસ્ટરમાં નામ છપાઈ ગયું તમારું બધું. પણ મેં કીધું હાવ અધરો અધર. તો કે ના ભાઈ, તેથી અમને એમ કે તમે હાથ પાડો ને એમ. એટલે એમને એમ કે આ ભાઈ નવરો જ હોય તો હાથ પાડે ને તો આવી જાય એમ, એમાં તો ક્યાં. પણ એમણે હકથી ભાઈ કૃપાલભાઈનો ફોન હતો, એટલે જયરાજભાઈ લગભગ જયરાજભાઈ બહાર હતા ને હું આમ સાસણમાં લગ્નમાં હતો. એટલે મેં કીધું ભાઈ હું જોઈ લઉં, લગભગ લગભગ હું કાંઈ છે નહીં પણ જોઈ લઉં. તો મારા આજે હગાના લગ્ન ને હું અમદાવાદ, હું રાતે સાડા નવે અમદાવાદથી નીકળો અને તમારી સમક્ષ હું લગભગ સવા બારે આવી ગયો હતો. માતાજીને આગળ બેહાડી મેં કીધું હવે માં તું કરી હાથું અમને ફુગાડજે. તો હું કુશલભાઈ લગભગ અમે એકસો સાઠ એકસો સિત્તેર એકસો સાઠ એકસો સિત્તેર પ્લેન લગભગ આટલું બધું જ નહીં હાલતું હોય એમ અમે ઉડતા ઉડતા આવ્યા હો. એમાં એકાદ જગ્યાએ તો ગાડી લગભગ બે પાંચ ફૂટ ઉડી તો કુશલભાઈ કે હા હા હા. એટલે મેં કીધું ખોડિયાર બેઠી કાંઈ ન થાય અને ખાખી બાપુ આપણને રક્ષા કરે ભાઈ. એટલે આજ આ આપની સમક્ષ અમે આવ્યા છીએ. થોડોક મોડો પડ્યો છું કારણ કે મોડી જાણ થયેલી. આ આવડું આ માઇક બંધ કરી દેજો ભાઈ, આમાં એક એક્સ્ટ્રા સુર વાગે છે એટલે. હા, એટલે થોડોક મોડો પડ્યો છું પણ વસૂલ કરી જઈશ, તમને વસૂલ પૂરેપૂરું કરાવી પછી જઈશ. કારણ કે આજ આ કોઈ બિલનો પ્રોગ્રામ નથી, આ બિલ નથી આજ કંઈ ફાટવાનું. આજ તો દિલથી હું અહીંયા બાપુની ચેતનાને રાજી કરવા માટે આવ્યો છું. ત્યારે આપ સૌને આનંદ કરાવીએ અને ભાઈ જયરાજભાઈને, કૃપાલભાઈને, રાજભાને આ બધો અહીંયા શ્રેય જાય છે ત્યારે. અને મુખ્ય શ્રેય તો અમારે વ્યાસજીને જાય છે, વ્યાસદાદાને, કે એ મારી ભેગા કંપની દેવા માટે, ભાઈ તમે એકલા ક્યાં જશો, હું તમારી ભેગો હાલું, તો એ ભેગા આવ્યા છે. ત્યારે ઉઠ ઉઠ્યો કમર પીઠ કસ કસી કે લક્ષ્મણ નિશ્ચર સામે ઘસી, બોલ્યો મુખથી જય જય રામ, આજ તો આમ નહીં કાંગા દોડ્યો દંત દબાવી હો ખડપડા ડંક કાંગરા તોડ. જીઓ લખણેશ જીઓ લખણેશ
હો લખણેશ જીઓ લખણેશ. બલી વેંડારી કટારી લંગાય તાતી કાળા કા ભણ હંભારી કચારી માં હોય તે સંગ્રામ ગાય હેમ જરી નિશારી બનારી થતા વાકા હૈયા હાસા મિયા મંગતારી તો સારી ગડલા કરંગ વાજંગ કુમારા કા કરતા બતો ભૂષા કરા પીઠ હાકરા ત સંગ્રામ ગોમ ધુઆ કરા પીઠ ગૌર ભાકરા કાજ સંગ્રામ સકળ ભેર ઠાકરા સંગ
મહામંડાણો કરાળ જાળ દકાળ ધાણાને માથે સાત સંગ ભૂકી અસંગ આવી સપૂત ગાયા ધરા ધીરી છૂટી અને બછૂટને મેં કાળ જાળ દોતરી
સંગ આવ્યો કરું. ન જાગે ન સોવે ન હાલે ન ડોલે ગુપતિ ન છાતી કરંતી કિલોલે ભુજાલમ વિશાલમ ઉજાલમ ભવાની કૃપાલમ ત્રિકાલમ ગજાલમ દેવાની ઉજાનમ અપાનમ અચહીન જહીન માતા ન તાતા ન ભ્રાતા સ્નેહી વિદેહાન દેહાન રૂપાન રેખીન
માયાન કાયાન ખાયા વિશેખી
ઉદાસીન ગાસીન વાસીન મંડી સ્વરૂપા ન રૂપા ન રૂપા સચંડી અમંગાન શંકા ત્રિશંકા કહાની હરે કાલ મૌલમ તારે હાથ તલવાર લેવી પડે નહીં, તારે સિંહ અસવારી કરવી પડે નહીં, તારી કરણી નજર દે તું નહીં તો સહારી. નમો મંગલા રૂપ મંગલ મારી, નમો મંગલા રૂપ મંગલ મારી, નમો મંગલા રૂપ.